ટાણા ખાણા પકોડા લેવો, સમોસા લેવો, લાફી લેવો માં, ખીચડી લેવો માં, ઈ લેવે.
હા, એવું.
શિવ પૂજાનો મહિમા સમજાવ્યો.
આય અંતરમાં પ્રકાશ પાડિયા રે, મારા ગુરુજી મહાન છે.
એ
એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવી આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na રે.
નમસ્કાર મિત્રો, Anmol Moti Gujarat Na અમારા કાર્યક્રમમાં હું અમીર ઓડેદરા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, અનેક ગામડા ગામની માલિપા અનેક ગીતો, અનેક સત્સંગો, અનેક ભજનો, અનેક કીર્તનો તમારા સુધી પહોંચાડવાની એક નાનકડી કોશિશ કરી છે. વાતો હતી બધી આજુ અમારે આજુબાજુના વિસ્તારની, એટલે કે બરડા વિસ્તારની, પરંતુ આજ સર્વપ્રથમ વખત ઘેડ ઘેડ વિસ્તારમાં અમે આવ્યા છે. ત્યાંના માજીઓ જે છે તે કીર્તનો છે, વાતો છે, તેમની પાસે જે સત્સંગ છે, તેમની પાસે જે કંઈ પણ ખજાનો છે તે આજે આપણે લૂંટી લેવાનો છે એમ સાદી ભાષામાં કહીશ. કારણ કે એમની પાસેથી મેળવી તમારા સુધી પહોંચાડવાનો છે. આ કલ્ચર, આ રીતના સત્સંગ કરતી, આ રીતના વાતો કરતી, આ રીતના પ્રભુ નામના કીર્તનો કરતી આ કદાચ સહેલી પેઢી પણ હોઈ શકે. ખબર નહીં આવનારા સમયમાં આ હું અને તમે સાચવી શકશું કે નહીં તેની મને ખબર નથી, પરંતુ આ કચકડે કંડારી આ કેમેરામાં લઈ તમારા સુધી પહોંચાડવાની એક કોશિશ એટલા માટે કે આ બધાને આપણે જીવંત રાખવાના છે. આપણા જે સંસ્કારો છે, આપણા જે વારસા છે, આપણી જે પરંપરાઓ છે તે બીજા લોકો સુધી પહોંચાડી અને આ વસ્તુઓને હંમેશાને માટે જીવિત રાખવાની જે નાનકડી કોશિશ છે તે તમને બધાને પણ ગમશે. પરંતુ તે પહેલાં આ માવડીઓ પાસેથી તેમને જે કીર્તનો છે તે સાંભળશું, સત્સંગો સાંભળશું. નાની નાની વાતોમાંથી મોટી મોટી વાતો લઈ, મોટી મોટી શિખામણો લઈ તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરશું. સૌથી પહેલાં બધાય દાયરાને જય સિયારામ. આંગણું છે માલદે બાપાનું, નાગા બાપાનું, એટલે શરૂઆત આપણે જય સિયારામથી જ કરવાની. અને પાકેલું ભજન કે આ આ એ જગ્યા છે કે જ્યાં ચાર ચાર પેઢીથી રામાયણ થઈ છે, ચાર ચાર પેઢીથી રામ નામનું, પ્રભુ નામનું સ્મરણ થયું છે. તો મારી સૌથી પહેલાં આપણે શરૂઆત, બધી માવડીઓ એક એકથી સરસ કીર્તનો કરે છે, પરંતુ શરૂઆત આપણે ક્યાંકથી તો કરવાની જ રહી. એટલે સૌથી પહેલાં મારી તમારું નામ કયો?
આખો સંતોક નથો
હા,
પરમાર
પરમાર. સરસ. આ ગામ મયારી ગામના પાદરમાં પેઢે આપણે બેઠા છે, બરાબર છે?
મયારી.
તો તમારા મોઢેથી કીર્તન સાંભળવું હોય તો હાલ્યો આ માઇક તમારી પાસે પકડો. આ કાર્યક્રમ હવે અમારે હતો કંઈ કરશે, બરાબર ને? હતો કંઈ તમને ગમતું ગીત ગાઓ કોઈ પણ.
પ્રથમ સમરું ગણપતિ દેવા, પ્રથમ સમરું ગણપતિ દેવા.
હરીથી સીધી ના દેનારા.
રિધિ સિદ્ધિના દેનારા.
આ પ્રથમ સમરું ગણપતિ દેવા.
પ્રથમ સમરું ગણપતિ દેવા.
બીજ સમરીએ માત પિતાની,
બીજ સમરીએ માત પિતાને,
એ ઝલમના દેનારા.
જલમના દેનારા.
આ પ્રથમ સમરું ગણપતિ દેવા.
પ્રથમ સમરું ગણપતિ દેવા.
બીજ સમરીએ ગુરુ દેવની,
બીજ સમરીએ ગુરુદેવને,
એ જ્ઞાન આપનારા.
જ્ઞાન આપનારા.
આ પ્રથમ સમરું ગણપતિ દેવા.
પ્રથમ સમરું ગણપતિ દેવા.
ત્રીજ સમરીએ સરસ્વતી માતા,
ત્રીજ સમરીએ સરસ્વતી માતા,
આ શક્તિના દેનારા.
શક્તિના દેનારા.
આ પ્રથમ સમરું ગણપતિ દેવા.
પ્રથમ સમરું ગણપતિ દેવા.
ચોથ સમરીએ ધરતી માતા,
ચોથ સમરીએ ધરતી માતા,
આ ભારના ઝીલનારા.
ભારોના ઝીલનારા.
આ પ્રથમ સમરું ગણપતિ દેવા.
પ્રથમ સમરું ગણપતિ દેવા.
પાંચમા સમરીએ મોટા સંતની,
પાંચમા સમરીએ મોટા સંતને,
એ માર્ગના સિંધનારા.
માર્ગના સિંધનારા.
આ પ્રથમ સમરું ગણપતિ દેવા.
પ્રથમ સમરું ગણપતિ દેવા.
બોલ રામ ભગવાનની.
વાહ ભાઈ વાહ, બહુ સરસ. અમારે હતો કઈ અવાજ બહુ હતો, પણ ધ્રુજત્યાથી ગાયું થોડુંક બીક લાગતી હતી કેમેરાની.
હમણાં આતા હું આજ આવી બીમારી છે.
એવું છે
અરે એ બીમારી તો તારો વાળો તારે આમાં ખખવા નહીં કરે પીડો બે હાથો ને મજબૂત થઈને ગાવું જાવ હોય તો નો જાય તો કઈ નહીં.
ભગવાન, વાહ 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 વાહ, ભગવાનને નત મૂકવા, બરાબર ને? બીજા એનો વારો આવ્યો.
આ આઈનો વારો.
હા, આય તમારું નામ કયો?
કારીબેન ટપ્પુ પરમાર મયારી.
હા, કેટલા વર્ષથી કીર્તન કરો ઈ કયો?
કીર્તન તો ઘણા વર્ષ થયા કરીએ. હા, નિવૃત્તિ થયા ત્યાંથી.
એમ.
એ જો પછી
હા,
ધરતી કપડા દીના.
એકમાં ડોહી
ધરતી કપ આવ્યો તે રામ પૂછ્યું કે આ કંઈક કરતા જઈએ ભેરું, બરાબર ને?
હા હા હા, હાવ નિવૃત્તિ.
તો લ્યો સંભળાવો, બધાને સંભળાવો.
કે સાસુ સોનું તો મારો સાંભળો રે, મારા ગુરુજી મહાન છે.
એ સાચો નાણો તો મારો સામળો રે, મારા ગુરુ તો મહાન છે. હલો તારી
એ મારા ગુરુએ મને વેદ સમજાવ્યા.
આ મારા ગુરુએ મને વેદ સમજાવ્યા.
આ મારા ગુરુએ મને ચાર વેદ સમજાવ્યા.
આ મારા ગુરુએ મને સર્વેદ સમજાવ્યા.
આ ચાર વેદ સમજાવ્યા રે, મારા ગુરુજી મહાન છે.
એ શારથી વેદ સમજાવ્યા રે, મારા ગુરુજી મહાન છે.
એ પેલે વેદે અમને શિવ સમજાવ્યા.
આ પેલે વેદી અમને શિવના સમજાવ્યો.
આ શિવ પૂજાના મહિમા સમજાવ્યા.
આ શિવ પૂજાનો મહિમા સમજાવ્યો.
આ અંતરમાં પ્રકાશ પાડ્યા રે, મારા ગુરુજી મહાન છે.
એ અંતરમાં પ્રકાશ પાડ્યા રે, મારા ગુરુજી મહાન છે.
એ બીજે વેદે અમને રામાયણ સમજાવ્યા.
આ બીજે વેદી અમને રામાયણ સમજાવ્યા.
આ નારી ધર્મના મહિમા સમજાવ્યા.
આ નારી ધર્મનો મહિમા સમજાવ્યો.
આ રામ સીતાના મહિમા સમજાવ્યા.
આ રામ સીતાના મહિમા સમજાવ્યા.
આ નારી ધર્મ સમજાવ્યા રે, મારા ગુરુજી મહાન છે.
એ નારી ધર્મ સમજાવ્યા રે, મારા ગુરુ તો મહાન છે.
એ ત્રીજે વેદે અમને ગીતા સમજાવ્યા.
આ ત્રીજે વેદી અમને ગીતા સમજાવ્યા.
આ ભાગવત ગીતાના મહિમા સમજાવ્યા.
આ ભગવત ગીતાનો મહિમા સમજાવ્યો.
આ ગુરુ ગોવિંદ ઓળખાવ્યા રે, મારા ગુરુજી મહાન છે.
એ ગુરુ ગોવિંદ ઓળખાવ્યા રે મારા ગુરુજી મહાન છે.
એ સોથે વેદે અમને ગુરુ સમજાવ્યા.
આ સોથે વેદીને ગુરુનું સમજાવ્યું.
આ ગુરુ મંત્ર મારા કાનમાં સમજાવ્યા.
આ ગુરુ મંત્ર મારા કાનમાં સમજાવ્યા.
આ ગુરુ ગોવિંદ ઓળખાવ્યા રે મારા ગુરુજી મહાન છે.
એ ગુરુ ગોવિંદ ઓળખાવ્યા રે મારા ગુરુજી મહાન છે.
એ મારા ગુરુએ મારે માથે હાથ મેલ્યો.
મારા ગુરુએ મારે માથે હાથ મેલ્યો.
ઓ ગુરુની કંઠી મારા કંઠમાં પહેરાવી.
એ ગુરુએ કંઠી મારા કંઠમાં પહેરાવી.
ઈ ગુરુ મંત્ર સમજાવ્યો રે મારા ગુરુજી મહાન છે.
ગુરુ મંત્ર સમજાવ્યો રે મારા ગુરુ તો મહાન છે.
એ સાસુ સોનું તો મારો સાંભળો રે મારા ગુરુજી મહાન છે.
સાચો નાણું તો મારો સાંભળો રે મારા ગુરુજી મહાન છે. જય ભગવાન.
વાહ ભાઈ, ગણપતિ મહારાજને યાદ કર્યા, ગુરુને યાદ કર્યા,
ગણપતિ ગુરુ બે મોચા છે.
બે મોરચા
ગણપતિ આગેવાન ગુરુ હોય તો ગઈના ન ગઈના નહીં.
એવું છે.
પ્રથમ ગુરુ મા, પછી બાપ, પછી ગુરુ, પછી માસ્તર.
હા,
પેલા તો મા ગુરુ હોય તો ગુરુ ભાઈ લઈ જાય ને, નકર લઈ જાય વર કેવા.
નાગા બાપાને ઘેર બરાબર.
હા,
ઝીણા થકું નાગો બાપુ ઉજરા હે, એ અમારે આય હે. એના પાસેથી આપણી આ જગ્યાએ આ ડેલીમાં તાઈન ન કરવી પડે કે કીર્તન કરો. નાગા બાપા સાચી વાત ને? બરાબર. મારી તમને કોઈ ગમતું કોઈ પણ કીર્તનની બે કડી સંભળાવો.
કે પ્રાણ થકી પ્યારા રામ, પ્રાણ થકી વાલા, પ્રાણ મીઠી મારી આંખડી ના તારા, હો રામ પ્રાણ થકી પ્યારા.
મારી આખડી ના તારા, ઓ રામ પ્રાણ થકી પ્યારા.
રાજા દશરથ ઘેર અવતાર ધરીને,
રાજા દશરથ ઘેર જતન ધરીને,
એ પિતાજીના વસન પાડનારા, હો રામ પ્રાણ થકી પ્યારા.
પિતાજીના વસન પારનારા, ઓ રામ પ્રાણ
પ્યારા.
આ ગંગા ઉતરવાની કેવટ પાયે,
ગંગા ઉતરવાની કેવટ પાહે,
એ નદી તીરે નાવ માગનારા હો રામ પ્રાણ થકી પ્યારા.
નદી કાંઠે નાવ માગનારા હો રામ પ્રાણ થકી પ્યારા.
આય હલ્યા હતી એને સલ્યા બનાવી,
હતી એને હૈયા બનાવી,
એ અહલિયાનો ઉદ્ધાર કરનારા હો રામ પ્રાણ થકી પ્યારા.
અહલ્યાનો ઉદ્ધાર કરનારા હો રામ પ્રાણ થકી પ્યારા.
આ સતી સીતાજીના હઠ કરવાથી
સતી સીતાજીને હઠ કરવાથી,
એ માયાવી મૃગ મારનારા હો રામ પ્રાણ થકી પ્યારા.
માયાવી મૃગ મારનારા હો રામ પ્રાણ થકી પ્યારા.
આ કપટ કરીને શૂર્પણખા આવી,
કપટ કરીને શૂર્પણખા આવી,
એના નાક કાન કાપનારા હો રામ પ્રાણ થકી પ્યારા.
કાન કાપનારા હો રામ પ્રાણ થકી પ્યારા.
આ વાલી વાનરની રામી માર્યો એક બાણે,
વાલી વાનરને માર્યો એક બાણી,
એ સુગ્રીવની સહાય કરનારા હો રામ પ્રાણ થકી પ્યારા.
સુગ્રીવને સહાય કરનારા હો રામ પ્રાણ થકી પ્યારા.
આ રાજા રાવણની રામી રાણી મારો
રાજા રાવણની રમી પુણ્ય મારે ગોયો,
ઓ વિભીષણની રાજ સોપનારા ઓ રામ પ્રાણ થકી પ્યારા.
વિભીષણને રાજ સોંપનારા હો રામ પ્રાણ થકી પ્યારા.
વાહ ભાઈ વાહ, બહુ સરસ. મારી તમારું નામ ભૂલે કહું.
ભીની ભીની.
ભીની આઈ પાસેથી આપણે જે કીર્તનો સાંભળ્યા, આ ચોથી પેઢીએ આ રામાયણનો જે પાઠ છે એ શું કરવા ચાલુ હોય આપણને હવે ખબર પડે. સંસાર રથના દાદા બે પૈડા હરખા જ્યાં સુધી ના હોય ત્યાં સુધી આ બધા રથ હલાવવા બહુ અઘરા હોય, પરંતુ બધાનો સપોર્ટ હોય, બધાનો સાથ સહકાર હોય તો જ આવા કાર્યો જે છે તે સફળ થતા હોય. હવે કોણ કીર્તન કરશે? બેન આ બાજુ અવતરી અહીં. મારી તમારું નામ કહેજો.
માકીબેન મેણંદભાઈ ઓડેદરા.
હા, સરસ. તમને ગમતું કોઈ પણ કીર્તન સંભળાવો, બે ત્રણ કડીઓ.
બોલો બોલો રામચંદ્ર ભગવાનની જય, માલદે બાપાની જય. રામ સીતાના ગીત ગાશું, જનકપુર જાન મારે જાશું.
હે રામ સીતાના ગીત ગાશું, જનકપુર જાન મારે જાશું.
રાજા જનક જેવા સસરા શ્રી રામના,
આ રાજા જનક જેવા સસરા શ્રી રામના,
શૂન્યના જેવા એના સાસુ, જનકપુર જાન મારે જાસું.
એ સુનિયા જેવા છે એના સાસુ, જનકપુર જાન મારે જાશું.
હજારો હાથીને હજાર ઘોડલા,
હજાર હાથી હજાર ઘોડલા,
રથમાં બેસીને હરખાશું, જનકપુર જાન મારે જાસું.
રથમાં બેસીને હરખાશું, જનકપુર જાન મારે જાશું.
રટિયાળા રામને સીતાજી સરીખા,
આ રામને સીતાજી સરખા,
રથમાં બેસીને પાવન થાશું, જનકપુર જાન મારે જાસું.
રથમાં બેસીને બાવન થાશું, જનકપુર જાન મારે જાશું.
સંગ બધો સામટો ભેગો મળીને,
એ સંગ બધો સામટો ભેગો મળીને,
લસપસતા લાડવા ખાસું, જનકપુર જાન મારે જાસું.
એ લસપસતા લાડવા થાશું, જનકપુર જાન જાશું.
આજ રે આનંદનો સાગર ઉમટ્યો.
ઓ રે આનંદનો સાગર યો માટીયો.
સ્નેહે સરિતા મનાસું જનકપુર જાન મારે જાસું.
એ સહિતા મના સુજનકપુર જાન મારે જાશું.
દાસ પુરુષોત્તમ કહે જુગલ જોડી.
એ દાસ પુરુષોત્તમ કહે જુગલ જોડી.
સ્નેહે સરિતા મનાસું જનકપુર જાન મારે જાસું.
જે સહિતા મના સુજનકપુર જાન મારે જાશું.
બોલો રામચંદ્ર ભગવાનની જય, માલદેવ બાપાની જય, આજના આનંદની જય.
વાહ ભાઈ વાહ. હા ક્યાંય ભાઈ હતો કાંઈ હતો કાંઈ મારી વાત સાંભળો. આ કીર્તનમાં કાં કીધું બેની, કાં ગયું બેને કયો?
આગળ એ કે આ કેવું સહિત આમ છે કે પ્રેમ હોય ને નાસવું
હા, ને રામને ભગવાન રામને ભગવાન રામની ગુણગાન ગાવા બેન,
સીતા આપણી કાયમ આપણે ગુણગાન એ ગાવે ગાય ને આપણે કાયમ ગાવમાં થોડી એમાં પાછા ગા પાછા લાડવા લસપસતા માથે જઈને ખાતા.
ભગવાન રામની જાન જોડી ખબર પડ્યા ને? બરોબર. એની આ લાડવા તો ખાધા તા અટાણે અટાણે તો પીઝા ના અંતે ની એનું વાતું કરો બે કાલી માઇકમાં કયો કાં કેવું તમારે?
અટાણે છે ના અટાણા ખાણા પકોડા લેવો, સમોસા લેવો, લાફી લેવો માં, ખીચડી લેવો માં, એ લેવે કોઈ?
હા, ખાણા પીણાની વાત. હા, એવું કોઈ એવું
અમારે સાંભળો લાફી ખીચડી ખાતા તો પછી તો અટાણા પીસા દીવાનો સમોસા દીવા છે મને
તમારી વાત સાચી છે. ને પેલા ગીતું કેવા ગાવતા, અટાણે અટાણે ગીતું
છે કે હાલો મણી હિંતેરે માથે ત્રણ વર્ષ થયા.
તોતેર થયા.
હા પાકે પાકા.
હે
પછી બાર વાગે ચાર વાગે મારી પલોઠી નો સોટાને કોઈને પૂછે લેવું.
હે
એટલે આમાં બીમારી છે તો પલોઠી નો સોડાય નો સોડાય
સગી છે અમારે માજી, બે માજી.
હે હમ
ને જો કોઈક આમંત્રણ દઈ દો ઘેર ઘેર ફેરી હાલો ભાઈ સત્સંગ છે.
અટાણે આ બધું ફેશન ને વાહે બધા ડોટું મૂકે એની કી કયો કેવા કપડાં પહેરાય કી
જો કપડા ટોકા પહેરીને પાછું એક વિવાહ મોય તો અમારી બાઈઓ આય ઓઢે ને આપણે હાલતા ખબર એવા વાળ મોકરા પહેરીને સોફામાં રાખવા. હું તો છે કે મોંઘું છે નો પહેરાય, એની વાત આપણે ન કરાય, પણ આપણે ઓઢવાનું તો હાથીથી છે કે નથી દીકરા.
હા,
તો આ લગા અહીંયા કરું હાશી કરે આને કોઈ દોખ લાગી કોઈક નાના માણસ
ના ના કોઈ ન લાગે. હાસુ વડીલો ન કે તો કોણ કે હાસુ, બરાબર ને?
કઈ અમારા જમાનામાં હું તો કે નહોતી મર્યાદા. હે તો મહેમાન આવે તો લાફીને ખીચડી કરતા, હાલો લેવો પાઉં ભાજી ને
કોઈની ઘેર રાંધવું નથી, બરાબર ને? તૈયાર લેવું.
સુલો હરગાવતા આરો થાય, લાકડા કાપતા આરો થાય, છાણ મેળતા આરો થાય, એટલે ઢોરનો છાણ કરેલી
હાસી વાત કરે. જોજો ઘેર જઈને પ્રોબ્લેમ નહીં થાય ને વીડિયો જો
કે મારે કઈ ન થાય. ભગતી ખબર છે મારો ભગતી ઘડીકમાં મરે ગયો, મારો ભાવ તો પૈસો કાંઈ જાવે ના ભગત બેઠો વો નહીં નો કોઈ નહીં નહીં ભગવાન આખરે ખાતર પર પોલીસ વાળા વાંધો હોય તો વો ખિસકાય.
એને વહુ સાંભળતી હોય તો વાંધો.
બહુ સરસ, બહુ સરસ મજાની વાતો હતો કાંઈ હતો કાંઈ એ આપણો વારો પૂરો થયો.
પોલીસ વાળા બાંધે તો વહુ કે કે ખાવો. મારો વારો પૂરો છે.
હા, આપણે સરસ મજાના કીર્તન કર્યા, સરસ મજાની વાતો કરી.
નિકા માની નિકા બા નિકા બે છે.
અમારે
ના ના, બા તો અમારે હથવારો,
હા, ના ના, જે કોઈ બોલતો હોય અમારે અમારે આ બેન બેન તમે જરાક આ બાજુ આવી જાઓ.
અમારા હથવારો આવે, બહુ આવે. જો અમારે બધા પૂછ્યા જ દો, અમારે બા છે ને, અમારે હથવારો આવે.
અમારે
અહીંયા તારો આ બાજુ.
અમારું મંડળ છે દસ બાર બાઈનું. એક આ આ આ શ્યામ.
મળી પણ આપણે હે ને બે ત્રણ કડિયું જ ગાયું એટલે બધાને વારો આવે છે.
હા, પૂછી લે.
હજુ અમારે નાગા હતા પાસેથી કીર્તન
હા હા, ના ના,
ના ના, નો લાંબો
સરસ મજાના સાંભળવાના હે.
જય.
હાલે, આ તમારું નામ કયો?
પોતે બેસી આવે.
પોતે પોતે પરા પરમાર.
અચ્છા, સરસ.
હા, જય.
કેટલા વર્ષથી કીર્તનમાં આવો?
અહીંથી જાત
એ આ નાગા
જાર બર કે
બાતે ચૌદ વર્ષ.
ભગત ને ઘેર કીધું કીર્તન નો નેતા
હા હા હા, તાતા કાને માલદે બાપા રે સાંભળી રામાયણ
આ આખા ગ્રુપના પ્રવક્તા હે અમારે હતો કાંઈ બધાય વતી જે કંઈ પણ કહેવાનું હતો કઈ કહી દે.
તો ભગવાનને.
બરાબર, લ્યો,
હા હા, તાતા કાને.
નાગા ભગત ઘર કોઈ દી નથી ચોકી.
હા
વાહ,
હું
હા હા, હાલો
લ્યો, આ
હરબા હારો બધો છે.
ભગવાન કે.
કરો કીર્તન કરો.
હરે મને લાગ્યો એવો સંગ, મારે કરવો સતસંગ, મારું જીવન સુધારજે.
અરે મને
હરે લાગ્યો એવો રંગ, મારે કરવો સતસંગ, મારું
જીવન સુધારજો.
એ ભક્તિ કરીને મારે અયોધ્યામાં જાવું, ભક્તિ કરીને મારે અયોધ્યામાં જાવું. અરે મને રામ સીતા દેખાડ્યો, મને રામ સીતા દેખાડ્યો, મારું જીવન સુધારજે.
અરે મને રામ સીતા દેખાય, મને રામ સીતા દેખાય, મારું જીવન સુધારજો.
એ ભક્તિ કરીને મારે કૈલાસમાં જાવું, ભક્તિ કરીને મારે કૈલાસમાં જાવું. અરે મને શંભુજી દેખાડ્યો, મને શંભુજી દેખાડ્યો, મારું જીવન સુધારજે.
અરે મને
શંભુજી દેખાડ્યો, મને
શંભુજી દેખાય, મારું જીવન સુધારજો.
જે ભક્તિ કરીને મારે વૈકુંઠમાં જાવું, ભક્તિ
કરીને મારે વૈકુંઠમાં જાવું.
અરે મને વિષ્ણુજી દેખાડ્યો, મને વિષ્ણુજી દેખાડ્યો, મારું જીવન સુધારજે.
અરે મને
વિષ્ણુજી દેખાડ્યો, મને વિષ્ણુજી દેખાડ્યો,
મારું જીવન
સુધારજે. ભક્તિ કરીને મારે ગોકુળમાં જાવું, ભક્તિ
કરીને મારે ગોકુળમાં જાવું.
અરે મને રાધે શ્યામ દેખાડ્યો, મને રાધે શ્યામ દેખાડ્યો, મારું જીવન સુધારજે.
મને રાધે શ્યામ દેખાય, મને રાધે શ્યામ દેખાય, મારું જીવન સુધારજે.
જે ભક્તિ
કરીને મારે માલદે બાપાને મંદિરે જાવું, ભક્તિ કરીને માલદે માલદે બાપાને જાવું. અરે મને લાગ્યો રૂડો રંગ, મારે કરવો સતસંગ, મારું જીવન સુધારજે. હરે
સીતા દેખાય મને,
રામ સીતા દેખાય,
મને રામાયણ સંભળાય, મારું
જય જીવન જય ભગવાનની જય, ભગવાન કી જય, ભગવાન
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ખરેખર
સત્સંગનો મહિમા.
કી.
અહીં બેઠેલા કોઈ પણ આ માવડીઓને કોઈને સ્ટેજની જરૂર નથી, કોઈને લાઇટું સાઉન્ડ સિસ્ટમ એવા જાકમ જોડની કોઈ જરૂર નથી. એ ગાવે છે પોતાના આત્મરામને રાજી કરવા માટે, પોતાનો જે આ મનુષ્યનો અવતાર છે એ સફળ થાય માળી, બરાબર ને? ચોરાસી લાખ યોનીમાંથી એક જ વાર મળે અવતાર,
આવ્યો હોય ભોગવી લે, પાછો કોઈને ખબર છે કેવો આવ્યો છે? આ માણેલો ને આવ્યો હોય પાછા ખબર છે, ખાતરી છે.
આ માણે લો. સાચી વાત,
આ આવ્યો હોય, સમય આવ્યો હોય, સમય પાત્ર આવ્યો ભજવેલો, પાછો કેની ખબર છે કામ થાય?
સાચી વાત, સાચી.
હાદીર છે ને એ કરેલો કે મનુષ્યનો અવતાર દીધો, પાછો આપણે ખબર છે એ કારક જાય હું કારણ કે કારક જાતી જાતી જય સીતારામ.
કોઈ બેનને હવે કીર્તનમાં
કાલ કાલ કરતા સમય પૂરો થાય છે.
હવે બોલ, હવે બે કડીઓ
માવલી બે કડી બોલતા મળી.
બેન બેન તમે મારી તમે એક
આવડે તો આવડે તો બોલ, વાંધો નહીં.
ના ના
બે કડીઓ ફાવે તો
બોલો બોલાય.
ના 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 નહીં ફાવતું.
ફાવે તો કરવા દ્યો.
હવે ભેળા આવે લાઉસમાં ઈ નો બોલે, હું એના ભેળી ગાવા તો ગાવે એટલે કઈ.
કઈ કઈ તો હવે આપણે
નાગા ભગત ને લે કે રામ
હા કહું કહું
નાગા બાપા પાસેથી કીર્તન સાંભળવાનું હે. નાગા બાપા, આ તમારું માઇક.
ના રાખો તે વાંધો.
ઈ એકલી નો આવડે, હથવારો કાઢવો હાથ દે એટલે અમારે
નાગા બાપા કીર્તન કરીએ, બે વૈણ્યો કરીએ.
સત્સંગ કહીએ કરવાની.
હા, આપણે.
તો જે કબીર સાહેબે આપણે બધાને માર્ગદર્શન આપ્યું કે જેના દ્વારા આપણે આ ખોરિયું પ્રાપ્ત કર્યું, માણસનું ખોરિયું લખ ચોરાસી યોનિઓના જે આમ આમ પીલાતા પીલાતા જીવાત્માને બહુ મોક્ષનો દરવાજો છે. મનુષ્ય ખોરિયાને રામાયણમાં પણ મોક્ષનો દરવાજો કીધો, જુદા જુદા ભજનવાણીમાં પણ કીધો કે માનવીની કાયા મોક્ષનો દરવાજો, વશ કરો નવ ધાતુ, મનની માંડવીએ રૂડા દાન સુકાવો તો તો ભક્તિ છે સાસું ભાતું. એવી ભક્તિની પવિત્રતા, ભક્તિરૂપી ભાતું પણ મૂળદાસ જેવા મહાપુરુષ બતાવે. અને આજે આપણે કીર્તન બોલવું એ કબીર સાહેબનું. અને કબીર સાહેબ આપણે બધાને કહીએ, આપણે બધાને લેવાની ભાવના તો છે બરાબર, કળિયુગી માણસ છે તો ક્યાં જવું? લે એ ભાવનાથી કોણ બચે? તો લેવું હું એ કબીર બતાવે. કબીર કહે કમાલ કો દો બાતાં શીખ લે.
કાં કર સાહેબ કી બંદગી ને કાં ભૂખે કો કશું દેત. તો બે કામ જ કરવાનું છે, લેવાનું રામ નામ ને દેવાનો ટુકડો દેવાય. તો હું તો હર વખત ક્યાં કરું પ્રસંગોપાત કે આપણે હાથ પગ ધોઈ અને આમ જમવા બેઠા હોય ને, બેહવાની તૈયારીમાં હોય અને ફરિયામાં કોઈ નાનો મોટો વેપારી રેકડી લઈને આવે અને તમને એવો ભાવ જાગે તો બેહાડી દીજો ખાવા જે હોય એના જેવું કંઈ પુણ્ય નહીં.
હમ
ગામના ગામ જમાડવાથી એટલું બધું પુણ્ય નથી થતું, ભ્રમમાં ન રહેતા. ત્યાં વ્યામોહ આવે, રજોગુણ આવે, દેખાવ વૃત્તિ આવે, જુદા જુદા દુર્ગુણો પકડી લે કલયુગના. પણ મોકો હોય, ટાઈમ હોય ને હાથ પગ ધોઈને બેસતા હોય તો એ વીજળીને ચમકારે મોતીડું પરવે લેવું કે ભાઈ તારે ખાવું એમ પૂછવાવાળા થોડા છે.
સાચી વાત.
આપણે એના પાસે જે જે લઈ લઈએ, હોદો કરી લઈએ, હાટો કરી લઈએ, ખરીદે લઈએ, પાંચ રૂપિયા ઘહવાઈ જાય ને બિસાડાને. પણ કોઈ એમ નથી કહેતા કે તારે ખાવું એમ. આપણા ગામમાં તો જો કે સારું છે મૈયારીનો ટીંબો, એનું આપણે ગૌરવ છે, એનું આપણે અભિમાન છે કે આપણા ગામમાં તો રોટલોય છે, ઓટલોય છે અને પુણ્યના મોટલાય બંધા. એવા સંતો પણ મૈયારીને ટીંબે પાક્યા. તો મૈયારીની માવડીઓને હું કહી શકું કથાના પ્રવાહમાં કે એક આધો ઢેબરું વધારે ઢીંબજો અને ટાઈમ હોય ને તો જાતું ન કરવું, એને ખાવાનું કેવું. અને બીજું કાંઈ નહીં, એ નાનો વેપારી હોય, વેચવા આવ્યો હોય, એનું કોઈ ન કહેતું હોય, ભૂખ લાગી હોય, કેને કહીએ એ. એટલે આ એક દેને કો ટુકડો ભલો અને લેને કો હરિનામ, કબીર સાહેબ.